બોલી રાખો બોલો સાહેબ વકીલ છો પછી નહીં વકીલ કેવી રીતે પછી એડવોકેટ ને રોકો છો વકીલ વગર કેવી રીતે સુનાવણી થશે ભાઈ વકીલ વગર કેવી રીતે અંદર એન્ટ્રી થશે ભાઈ વકીલ સાહેબ વકીલ ને તો જવા દો બોલો ભાઈ વકીલોને કેમ ભાઈ કોણ છે વકીલ વગર કેવી રીતે થશે કોણ છે અમારા વકીલ તો જોશે ને કોણ છે વકીલ હા ગોપાલભાઈ ઇટાલિયા છે હા બીજા કોઈ વકીલ ના એ આપવાના છે હા તો વકીલને તો મોકલો અમે હા એડવોકેટ ને કોર્ટ આવતા રોકો છો તો કેમ દરવાજો જવા જો એડવોકેટ કેવી રીતે હા તો એ જ જવાનું એડવોકેટ ને કેમ રોકો છો આવી રીતે એન્ટ્રી બંધ કરી કોર્ટમાં નઈ જવા તમે એમ નઈ તમે કાયદા માનો છો ભાજપ નું એવું કોર્ટમાં આવતા છો અંદર પૂછી પૂછી લે લે છે છે અરે બાજુ એ ખોલો દરવાજો ખોલો દરવાજો ખોલો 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 ગયો

એડવોકેટ ને અદાલત માં જતા રોકવા લોકશાહી છે કે કોર્ટ માં નહીં જવા દો તમે વકીલ ને અદાલત માં જતા કોણ રોકશે ભાઈ અકે તમે નક્કી કરશો કયો વકીલ અદાલતમાં જશે અરે પણ એ છે હોય તમે નક્કી કરશો વકીલને કહે કે તમે નક્કી કરશો કે કયો વકીલ કોર્ટમાં જશે તમે નક્કી કરશો તમે નક્કી કરશો એમ નહીં એટલે ભાઈ કોર્ટના દરવાજા ખોલો કોર્ટના સાથ કોર્ટના દરવાજા ખોલો આ દરવાજા ખોલો સામાન્ય માણસોને અંદર જવા દો અંદર બધા મીડિયા મિત્રોને જવા દો અંદર સામાન્ય લોકોને જવા દો અંદર ચાલો બધાને જવા દો અંદર કોર્ટ ની અંદર નહીં જવા દો તો કોર્ટ કોઈની છે ખોલો તમે બંધ કરાવી છે તમે બંધ કરાવી ખોલાવો અંદર ખોલાવો અને બધી બધા મીડિયા મિત્રો ને બધા લોકોને જવા દો

ભાજપની નથી ભાઈ જનતાની અદાલત અદાલત નો ગેટ ખોલાવો લોકોને જવા દો લોકો જવા દો અંદર તમે ગેટ ખોલાવો ચાલો ગેટ ખોલાવો ગેટ ખોલાવો સાહેબ ગેટ ખોલો ગેટ ખોલો સાહેબ સાહેબ ભાગવાનું નથી ભાગવાનું નથી ભાગવાનું નથી ભાગવાનું નથી તમે ખોટે ખોટા ફોન પર વાત ન કરો આ ખોલાવ આ ખોલાવ આ ખોલાવ આ ખોલાવ આ ખોલાવ તમે તમે પોર્ટ ખોલાવ ગેટ ખોલાવ ગેટ ખોલાવ ગેટ ખોલાવ ઉત્તર ગેટ ખોલાવ ગેટ ખોલાવ 1 મિનિટ સાહેબ ગેટ ખોલાવ ગેટ ખોલાવ ગેટ બંધ થઈ રહ્યો ગેટ ખોલાવ ગેટ ખોલાવ ગઢવી સાહેબ હાંભળો કોટ ભાજપની નથી કોઈને પૂછવી ખોટી વાત કરો ફોન આ બતા તમે અમે એક્સપેક્ટ છે કે બતાવો જલ્દી કોટ ખોલાવ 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 કોઈને પૂછવું પડે અદાલત માં જવા માટે વકીલે પરમિશન લેવાની હાઈકોર્ટમાં જવાની પરમિશન નથી થોડા આબાજો તમે કોને પૂછો છો કોની પરમિશન લેવાની ગેટ ખોલાવો જલ્દી ચાલો આ એના ત્રાસવાદી હોય બંધ કરીને રાખ્યો છે ભાઈ સાહેબ હા પણ ફોન ચાલુ ચાલુ રાખો પર તો ખોલાવો ને આને તો થોડું ચાલે ખોલાવો ભાઈ ખોલાવો પબ્લિક પબ્લિક ની અંદર નહીં જાવ તો કોર્ટમાં નહીં જાય પબ્લિક ભાજપ ની કોર્ટ છે આ એવું લાગે છે તમે આટલો બધો હાલો ખોલો ખોલો હાલો હાલો ખોલો चलो સાહેબ હાલો હાલો જો તમે ના બોલો તો અમે ખોલીએ પછી હવે વકીલ સાહેબને તો જવા દો હાલો નાઓ